તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો ફરીથી મિત્રો ગુજરાતમાં મિત્રો બનાસકાંઠામાં મેઘરાજાનું મિત્રો આગમન થઈ ગયું છે મિત્રો. એટલે આજનો વિડીયો તેના ઉપર છે મિત્રો. એટલે આજનો વિડીયોમાં બહુ મજા આવવાની છે મિત્રો. એટલે તમે બધા આ ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો આજે વિડીયો મિત્રો આપણે ચાલુ કરીએ મિત્રો. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી હતી મિત્રો.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં.
તે આગાહીના લીધે મિત્રો ઘણા દિવસથી મિત્રો વરસાદ નતો અને ફરીથી મિત્રો બનાસકાંઠા જિલ્લામાં મિત્રો વરસાદનું મિત્રો આગમન થયું છે.
તો તમે બધાએ હાલમાં વિડીયો જોયો હશે મિત્રો, દ્વારકામાં મિત્રો બે દિવસથી મિત્રો સતત મિત્રો વરસાદ ચાલુ.
બનાસકાંઠા જિલ્લામાં કેટલાક તાલુકામાં મિત્રો વરસાદ પડ્યો છે મિત્રો, અને તમારા મકા મિત્રો કેવો વરસાદ છે મિત્રો વિડીયોમાં જણાવજો. એટલે મિત્રો અમને પણ ખબર પડે કે તમારા મકા કેટલો વરસાદ છે, ક્યાં આગળ વરસાદ નથી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મિત્રો ફરીથી મિત્રો વરસાદનું આગમન થયું છે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં. જો મિત્રો વરસાદ પડશે તો ખેડૂતોને પણ મિત્રો ઉત્સાહ જાગશે મિત્રો, કારણ કે કેટલાક ખેડૂતો મિત્રો મિત્રો વરસાદ આધારિત પાક વાવ્યા છે મિત્રો. તે પાક મિત્રો વરસાદ મિત્રો વસમાં બિલકુલ નતો અને ફરીથી વરસાદનું આગમન થયું છે મિત્રો. એટલે ખેડૂતોમાં પણ મિત્રો ખુશીનો માહોલ જામે છે મિત્રો. વરસાદ થશે તો મિત્રો ખેડૂતો મિત્રો પણ પાક પકવશે અને આસાનથી પણ લઈ શકશે. એટલે આ વખતે મિત્રો મેઘરાજા પણ મહેરબાન થયા છે મિત્રો, અને એના ઉપર આજનો વિડીયો બનાવે છે. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, અને તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.